રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 5:30 5:45 જેવું થયું છે. પાણી મારવા ગયા હતા હાંજે ભાદરે અને લાઇટ કેવી રહી હતી ખબર? આખી રાતમાં એક વાદળી પાય, આખી રાતમાં એવી લાઇટ રહે. આગળ જો ઘેર પડી ગયા અને એમાં વચમાં વાળી રાતે થોડાક છાંટા આવી ગયા હતા. નામી એમ હતા ટૂંકમાં, માછલી ધૂળ પલળી જાય ને એટલે છાંટા આવ્યા હતા. લાઇટ આવ જાવ કરતી હતી, પછી આગળ આવતા રહી, લાઇટ હતી નહીં. પાછા અહીંયાથી હાલતા થયા ને ત્યાં જ લાઇટ આવી મોકે. હાલો હવે ઘેર જવા દે, પાછો આવી હું. ત્યાં સીધી ભેંસ દોવા ગઈ ને મારે હવે પાછું જવું હોય ભાદરે. આની જે વાડી આવીને સીધી ભેંસ દોવી લીધી હે.
જય શ્રી કૃષ્ણ.
હજી પૂઈ ગયા હે વાડીથી.
હે.
હાલો હું હવે જવા દે પાછો.
હા હા, જવા દો. આજ તો પાયું પાયું કોઈ.
હાચોડી એક વાદળી પાઈ નાખી.
એક વાસળી પાઈ લીધી આખી.
ગાડી હે ને એને રહેવા દીધી, અંતરે લીધી નથી. લાઇટ આવી ગઈ હતી એટલે ખબર જ હતી કે પાછું જવાનું જ છે. હાલો હું જાય ને ત્યાં પાટે પૂગી ગયો હે. છાંટા રાતે ઘણા હતા અને અટાણે પાછું જો આમથી રેડું આવે છે. રાતે ઘણા હતા, રાતે જ આ બધી ધૂળ પલળી જાય ને એટલા છાંટા હતા. જે આ બધા વગર પાયેલ છે, પણ આમ ટૂંકમાં ધૂળ બધી માછલી પલળી ગઈ એટલા છાંટા આવ્યા હતા. એના વાર ધોહા ને બધું પલળી ગયું, ખાટલે પડ્યું હતું. લાઇટ વહી ગઈ અને છાંટા ચાલુ થઈ ગયા છે. છાંટા ઘણી વાર થયા વરહે વરી ગયો અટાણે એમાં ટૂંકમાં ખબર નથી પડતી પાયલ કે વગર પાયલ કે, બધું સરખું થઈ ગયું. માછલી ધૂળ વરી પલળી ગઈ, ઝીણી ઝીણી ઝાણો વરહે. એટલે આજ પાછું હે ને હવામાન વાદળછાયું થઈ ગયું ઘાટું અટાણામાં. હો દીનું હવે શું થાય નક્કી નહીં. રાતે રેડી હતી ને એ નામી હતી. અને અમે હે ને કાલ દીની એક વાઢડી ઓલી પૂરી કરી, પછી આજે રાતમાં આ એક પૂરી કરી અને આ ત્રીજીમાં હવે મુકાણું હે. દીની એક એક રાતે, હવે આજ દીની જો આ પૂરી થઈ જાય લાઇટ ને રીએ તો ભાઈ કામ થાય, તો પછી એક રહે ઓલી હેધાવાળી તો પાયલ હે. પણ હું હે ને અહીંયા જો છાંટા આવે તે ધૂહો ઓઢી, ધૂહો જો કે પલરી ગયો હે. હું મેં રાતમાં તે ઓઢીને અહીં બેઠો હું ને લાઇટ વહી ગઈ હે. વાટ જોઉં ઘડીક વાર, નકર પછી વળી વયા રહે. વરસાદનો આદર બહુ થઈ ગયો હે, છાંટા ધીરા ધીરા ચાલુ જ છે. માંડવીમાં થઈ જો પાણી ભર્યું છે અને આમ ઘાટું થતું જાય છે. એમાં આમ અત્રાનું તો બહુ ઘાટું હોય હમણું તો. હમણાં હે છાંટા વધારે છે આ બધા.
માંડવી માથે હું પાણી ભર્યું છે છાંટાવનું. હા હાલો, હવે લાઇટ તો આવી નહીં. આ બધું હે ને લેતો જાવ, ઘેર સુકાય તો ખરું. અહીંયા હે ને પલરા જ રાખે છાંટો, ટૂંકમાં ઝીણો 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 ચાલુ જ છે. અહીંયા તો હુકાવા નહીં દે નહીં, એટલે ઘેર લેતો જાઉં, ત્યાં હુકવી નાખીએ. ભાદરેથી આવીને હવે જવું છે ધારીએ. ત્યાં નવા પડામાં બીજી વાર ફુવારા એક પટ્ટો પુગાડી દીધો અને હવે બદલાવા જાવ. જો કે લાઇટ તો છે જ ને, સવારમાંથી ભાદરે આવ્યો તો નહીં, પણ બદલાવા આવું અને ચાલુ કરી આવું. ત્યાં કાકાની પાણી વારે છે, પાછું એવું બંધ કરવાનું થાય તો એ બંધ કરી દે. કાકાને જો આ માંડવી છે ને એ વગર પાયેલ છે, જોઈ લ્યો, આજ હુકાતી નથી એટલા છાંટા છે. ટૂંકમાં નામી આમ પાંચ પલા જેવો મેં થઈ ગયો ને આ આમાં પાણી ચાલુ છે અટાણે તરાવેથી પાણી આવે ને એ કાકા નામ જાય છે. અને એટલા છાંટા છે, જો લીલી થઈ ગઈ ને એટલા. ટૂંકમાં પાયલ કે વગર પાયલનો અટાણે ખબર નથી પડતી એવા છાંટા છે. અને અમે નવા પડામાં એકવાર ફુવારાથી પાઈ દીધું અને બીજી વાર એક પટ્ટો પુગાડી દીધો. હવે મારે બદલાવા હે, બીજો પટ્ટો લેવો હે. ત્યાં લાંબે લાંબો એક પટ્ટો પાથરો હતો ને બીજો પટ્ટો હવે હમણાં પાથરવો. એટલે ઉલારો હે નીકળ્યા રાખે ફુવારામાં. ફુવારા હોય તો દેખાય ટૂંકમાં. જતા અટાણે ફૂલડું આવી પડ્યું, માંડવી પીધી ને જતા કોરી ગઈ. આમ પીતી જાય એમ ખબર પડતી જાય. કોર ટૂંકમાં મોર પીધી વહેલો આવે, આમ વાહ એમ પીધી. આ હેઠામણ બાકી હતી પાવાની, ફુવારામાં નથી આવી. ઊમ પાવી હતી હેમ્બર, પણ એ આજ લીલી થઈ ગઈ ટૂંકમાં. આટલા છાંટા હે નામી ગણ કરે. અને પાયલને તો હાવ ટૂંકમાં હતું તાજું એવું ને એવું થઈ ગયું. ઊમ રેડ પાયલ હોય ને એને. અને આ ફુવારા ટૂંકમાં ફુવારા આયકા ને આટલો વરસાદ આવી ગયો. ફુવારા ફેરવવાના હતા એ ફેરવી નાખ્યા હે, બીજો પટ્ટો કરી નાખ્યો આમનો. ચારક પટ્ટામાં પૂગી જાય, આમ આખું ચાર પટ્ટામાં આવી જાય. ઓલે ફેરા તો અધો જ લીધું હતું. આજ ફેરા ને 20 ચડાવ્યા ને થોડોક આમ પલ્લો ઓછો કરે, કારણ કે પ્રેશર ઘટી જાય 20 ને પાછી લાઇટ થોડીક ડીમ હોય એટલે એમ પાણી કપાઈ જાય. ફૂલ હોય ને તો વાંધો ના આવે, તો ઓલા 10માં પ્રેશર દેતું હોય એટલું ને એટલું પ્રેશર 20માં દે. તો પછી લાઇટનું કંઈ, હા, અને લાઇટના કોમેન્ટ ઘણા આવતા હોય કે ભાઈ કેટલી કલાક પાવર દે. પાવર તો નિયમ તો 8 કલાકનો હોય, પણ કલાક રહી નથી હજી હરખી પાણી ચાલુ કર્યું ને તે દીને. માંડવીનું રૂપ એમ છે હો. એમાં આજ થોડાક છાંટા આવ્યા હતા ને બાકી પી ગઈ હતી. ફૂલડાની હાવ હળડું થઈ રહ્યું, એટલું ફૂલ આવી પડ્યું હોય ને ધીરે ધીરે કોરે છે. આ ફુવારાવાળી છે ને માપે માપે પાણી આવ્યું હતું એટલે ધીરે ધીરે કોરે છે. બાકી ઓલી જો છૂટ પાણી પીધું હોત ને તો હાવ આજ કોરી ગઈ હોત. હજી તો આ બિચારીને હૂક ભંગાણી છે. હવે હે ને અહીંયા મોટર ચાલુ કરી દીધી છે ને કાકાનો છોકરો અહીં પાણી વારે છે, એટલે એ બધું ધ્યાન રાખી. ફુવારાને લાઇટ આવે તો આમાં જ કંઈ જરૂર છે નહીં, ટાઈમ થાય પછી બંધ કરવાના છે. અને મારે લાઇટ આવીએ તો ભાદરે આપણે અધૂરું અહીંયા જવાનું. અને બાકી આમણું બધું પી ગયું છે. આમાંય થોડુંક છે ઓલી વાવ આગળ હેઠે જે ફુવારા નથી ફૂગ્યા ને હેઠામણ એટલું થોડુંક છે એ પાવાનું છે. એ વારી લાઇટ આવીએ તો જોઈએ, હવે પાછા આવ્યું.
નકર આ ફુવારા તો ચાલુ થઈ ગયા બીજું પાણી, અને પાણી એ વાવમાં ઘણું થઈ ગયું, પાછું 35 એક ફૂટ ભરાઈ ગયું છે, 35 જ કોરી રહી, એટલે ઉલારો થાય એમાં. ઉલારા તો જો કે થાય તો જ્યાં પાણી અમારા અહીંયા હે ને, એટલે 2:30 વાગ્યા હે અને એવી મીઠી નીંદર આવી ગઈ હતી ને ત્યાં હે ને ફોન આવ્યો કાકાના છોકરાનો કે ભાઈ લાઇટ આવી ગઈ. એને કઈ આવ્યો તો ભાઈ લાઇટ આવે ને તો ફોન કરજે, એટલે હું જાય, અહીંયા તો ખબર ના પડે. એનો ફોન આવ્યો તો કે ભાઈ લાઇટ આવી ગઈ, તારે જવું હોય તો. તે હું ઉઠી અને ચા પી લીધો ને તમારી પાછળ એનો ફોન આવ્યો કે ભાઈ લાઇટ વહી ગઈ, હવે ઉતાવળ ના કરજે. એટલે એવું લાઇટનું કામકાજ છે અમારે. લાઇટનું તો જો એવું કામકાજ છે. અને આગળ છે ને મારા બાપુ ગયા ખંભારી, મોટરસાઇકલથી એકલા જ ગયા, નકર તમે બે બાપ દીકરો જાત, પણ મારે આ લાઇટ વાહું મારે જવું પડે એવા હાટું. ને ખંભારી એવા હાટું ગયા કે હમણાં અમે ખંભારી ગયા હતા ને સતીશભાઈ દુકાનનું ઉદ્ઘાટન હતું તેથી બુટી કરાવવા સારું ટૂંકમાં નમૂના સારું દઈ આવ્યા હતા કે આવી બનાવવાની છે. એ 4-5 દિવસે થઈ ગઈ છે, 4-5 દિવસે થઈ ગઈ, પણ વેરું નહોતું લેવા જવાનું, એટલે એ આજ લેવા ગયા છે બાપુ. અને હાલો એ આવશે પછી તો તમને દેખાડી કેવી બનાવી. અટાણે આગળ એ લેવા ગયા છે, લાઇટ આવે ને તો મારે જવું છે ભાદરે. હવે મારી વાટ જોવાની ફોનની આવે ને તો જવાનું. રૂંઢાના 6 વાગ્યા છે અને લાઇટ હજી આવી નથી, સવારની ગઈ ગઈ, બપોરે જરાક હું 2-2:30 વાગે આવી હતી, મેં કહ્યું હતું, બાકી આવી જ નથી. અને બાપુ આગળ ખંભારી આવ્યા હે, બુટી લેવા ગયા હતા નહીં, તો દાયરો બધો જો હે આગળ કેવી છે હું હે દેખાડ અમને કેવી હે.
અહીંયા હે ઓલા બીજો. હું દુઃખ ના લાવું, મારા આ વ્યવહાર રાખો, આમ મારા સામે જોઈને રાખો.
ટચા ક્યાં ફૂટવો છે? ઓહો હો હો, વાહ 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 વાહ
જો હજી ફૂટ્યા.
હવે મમ્મીને દે ફોડી દે.
હું પેલા
વાહ, બધે ફૂટ્યા લ્યો.
અમારે છે ને નવું ઘરેણું આવે ને એટલે ટચાકિયા ફોડે.
હું તો કીને વાલો આવે.
મારે ને પૂછતો, મારે કામ ફૂટે
મણા ને હુનું
પેલા ઓલા
બેલા આટલા
તમારે ફૂટી લીધા હવે બાપુ, ટચાકી બધા ફૂટી ગયા.
મને આવી મોટી
એની મોટર તારે નહીં દે યાર. એનું ઓલું હાલ નથી.
બેન કાન હજી ઝીણકા પડી.
એમાં ઉમારા છે.
આ વેટલા જે આ ને વેટલા દીધી
જો તો હે ને જારી વાળા.
સમજો તો બેન, લઈ લેતા હાથ. ઓહો મસ્ત લાગે હો બેન.
મૂકીને તો થાય ને. વાહ,
આમાં વાતમાં મોતીનું નાખવું જોઈએ છે.
અટાણે ભાવ 4000 2000 વધારે
આપણે હોતી દીધી હતી.
એકાવન
મારી બુટી કેમ ગઈ?
આ રે આમાં
હા, આમાં જ છે.
બે એટલે એ જ લે તમે
જા દે મન પહેરીને જવા દે પાણી વારવા.
પાણી ખોવાઈ જઈને મરી જાય
હું તો ગમે એવું હોય અસલ જ લાગે ને.
માને થઈ ગયું હવે.
રેડી હે ને?
1000 લાખો મિલિયન.
હે
આ તો ફોન હે.
રેડી હે ને?
કીનો ફોન?
ફોન એમ કો જઈને જતો ને એમ કેતા હતા કે લેવા કાલ જવા થાય બધું.
લીલું બેન નો નીનો ને.
હા,
હમ.
કઈ ન લઈ આવ્યા ગાડા.
મારા હાથે એવો લુંગી
હા, તો લઈ આવો, મારો તો
બેન કે મારા હાટું કઈ ના લે, મેં તાર હાટું લે છે તાર હાટું.
એ ઓલો હું નાખ દીધું બેની?
અમારે હે ને છોકરીને હક પણ નથી હોય ને તો એવી રીતના હે કે એ હહરા વાણેથી ઉતરા નથી હજી હુનું ભરાવીને.
પેજ
હજી પલક બેન ના હહરા ઉતરા નથી વાણેથી.
ઓ ઓલો બેને નાખ દીધું એ શું હે?
Page page.
ઈ નહીં, આ હા ઈ
દાદા કેવી લઈ આવ્યા જો, કલર બધો ઉતરી ગયો.
ઓલું રબરનું હે ને.
એમ નહીં, આ પૂઠું બધું.
હા હા, તો આમે નાનું
આવી હે જો.
ના, એમ જરાય નાનું ન લાગે.
ના લાગે.
ના, હું ઓઢાડું જો.
એ મોઢાળાય નહીં કઈ.
તો કેમ હું પણ મને બધું આવડે કરતા, તમને ના આવડે.
હાલે રાખ દે.
ના મૂકી દે જરીક હાથમાં મારે.
દાદા આમ કઈ નહીં, પીનું ભરાતું
ના ઓઢાય માથે.
એવું.
ચા બનાવી જા, ભૂખી નવી નાખી.
જાને બાપુ એને ઠેલી ઓલી બુકી ઠેલી ભરી બનાવાય કીચા.
બનાવે રાખો ચા.
અમારે જો એ સોના ની ખરીદી કરવા તે દિવસે ગયા હતા, આજે આવ્યા, આજે આવી પાછી. કેટલા 20 દી થઈ ગયા કા ગયા હતા.
20, 15-20 દી.
સતીશભાઈની 20 દી થઈ ગયા. સતીશભાઈ દુકાનનું ઉદઘાટન હતું તે દી ગયા હતા ને પૂછી દઈ આવ્યા હતા. થઈ તો ગઈ હતી, 3, 4, 5 દી થઈ ગયા હતા અમને થઈ ગઈ ને, પણ અમને વેરો નહોતો લેવા જવાનો. પછી આજ બાપુ કે હાલો હવે આજ તો હું લઈ આવું, થોડા કામમાં ફ્રી થયા ને એટલે. કેવી છે બેન?
મસ્ત.
મસ્ત. હું તો મસ્ત જ હોય ને, ગમે એવું હોય તો કે ખર્ચામાં તો નામે ઉતારી દીધું.
હે ને હું મોરથી કહી દઉં, હું મોરથી કહી દઉં, મેં તો બહુ ઉકળે
કે રડે કેમ
હળદી હે રડે કોણ? અવળું મસ્તીનું ભેણું આવ્યું હોય કોઈ રડે?
હરદી થઈ, હરદી થઈને હોય લગભગ ત્યાં. પછી હું કાલ એમાં એવું હોય, પાણી વાયરું ને ત્યાં બરોબર છાંટા આવ્યા ને ઠૈરા ને
ઠૈરા ને કાંઈ માથે બાંધવાનું કઈ એવું ઓલામાં હતું નહીં.
એના હિસાબે હરદી થઈ ગઈ. હવે ને ભેંસ દોઈ લે, પછી બુટીનો ચા પી કે
આની વરી ચડાવી લીધી હિંગડા માથે.
આગળ હું હજી તો એને કાઢીને ગયો તો એટલે વામાં એની
જો
લગાડે નહીં ને એમ ન કરાય, ધીરે ધીરે. મારે આવવું જો હજાર જો એ હાથ આવી જાય ચીપટી લે, પણ એને ઉતાવળતા જો.
આવી જાય એટલે હાકી
અમે હે ને બરોબર ભેંસ દોવા આવ્યા ને ત્યાં જ મોકે રેડું આવ્યું આગળ.
રેડો આવ્યું અને આની થોડીક વાર મોર ભેંસ દવા બેસતા હતા ને જઈ તો મહેમાન આવ્યા. એમાં હે ને કાકા આવ્યા હતા અમદાવાદથી, નરુ કાકા મારા.
હા, મહેમાન આવ્યા હતા. હા, એ છે ને અમે આમ ભેં દોવા આવ્યા.
ભે મૂકી પાવરો અહીંયા મૂકી અને બસ પર બારા મહેમાન આગળ બેઠા હતા સુધી.
એ છે ને વાં આવ્યા હતા આપણે પરબત કાકાની અને ખરખરે દાદાને વડામાં હોય ને ત્યાં.
પરબતમાં એ હે ને અવસર આવી નતા આવી
અને રીએ અમદાવાદ છે. હા, અમદાવાદ રીએ એટલે આવી નતા આવી. તો પછી આજે આવ્યા હતા હમણાં, એ આવ્યા હતા ઘડીક ચા પીધો, એ વયા ગયા આગળ. એટલે પાછા મારી જ્યાં ભેં દોવા આવ્યા તો મેં આવી ગયો મોકે.
છાટા આવ્યા બરોબર.
પછી તો કઈ ભેંને છોડીને, હે
બે બેઠા હું બરોબર બેઠા ને છાટા આવ્યા.
હા, પછી ત્યાં છોડીને ઉમણું એક ઢરિયામાં જવાય નહીં.
ઈમણું ના જવાય કઈ ના.
પછી આયા ને દોઈ લીધું. આવ્યો તો જબરે છાટે.
અને હવે માખા આવે ને એટલે જો ચાચા પટક ચાલુ જ રહે, ડામર કાઢી લીધું જોઈ લે.
હે ચાલુ જ રાખે. માખી બહુ તો એ ઘણી ઓછી છે. ઓલી દવા છાંટી હતી એ પછી ઘણો ફેર હે.
હા, એમ ઓછી ઘેરે ઓછી છે.
તો અહીંયા માલ આગળતા રહીએ, ફરિયામાં ને ઘેર બહુ ફાયદો થઈ ગયો એ દવાનો.
માલા કરે ઘણો ફેર પડી ગયો.
ફેર પડી ગયો, પણ તો એ ટૂંકમાં વાં ફેર પડ્યો એટલી ઓછી નથી પડી.
તો ભાવ પડ્યો ને એટલો વળી આ હાતમની હો તો હાતમની રસોઈ બનાવી ને વળી વધી જાય.
અહીંયા શું હોય, કચકા ને વધારે હોય ને એટલે. હે હા, તો એ વધી વળી. હવે હાથમ કરીને જાય બાકી.
ભાદર તડકા પડતી.
હા, લાઇટ અમારે સવારની નથી, વાડી વિસ્તારની તો નથી, અહીંયા ગામની નથી. આ જ્યોતિ છે ને એ એમાં બધે એમાં કામ ચાલુ હોય ને એટલે પછી આને આ એ બંધ કરેલું એને. અને આજ બધાને સોમવાર છે, બેને સોમવાર રહે, આ તો ઠીક આખો શ્રાવણ મહિનો રહીએ, બાપુ સોમવાર રહ્યા.
એટલે હે ને ખાવાનું કઈ બનાવવાનું છે નહીં, પણ ફરાળનું ઘણું બધું છે.
ફરાર હાલે,
આમાં ખીચડી વઘારી, પછી સાબુદાણા પાપડ તરું, હા પાપડ ને ખીચડી ને ચીવડા કોથળી બનાવી.
ફરારી ચીવડો.
અને કંઈક વ્રત રહ્યા હોય ને એટલે બહુ એકદમ મીઠું મીઠું ના ભાવે, નકર હાંબાની ખીર કરે તો હાલે, પણ આજ ખીચડી
વ્રતમાં ને ખાવાનું લગભગ બધું મીઠું જ હોય ને તેથી મન થાય તીખું ખાવાનું.
તીખું તીખું ખાવાનું મન થાય, રોટલો ખાધો ના હોય ને.
હં
આને માને બેને ખાવાની હતી, બે રોટલા ઘડાઈ ગયા.
હા, ખાવાનું આજ મારે ને માને બેને છે, બાકી બધા રહ્યા હે.
આ કે પાપડ તરતા કે જોવા કેવા થાય ને. મારે તો નકર મેવા હું હતી ને પાપડ બહુ કરતી એટલે ખબર હે.
ઓલા ફરે આવે ફરારી બટેકાના, એ હાલે ફરારમાં.
આવે તી બહુ અસલ આવે, બહુ અસલ આવે તરવાના.
હા
સાબુદાણા ઓલા બટેકાની ઓલી અવડી અવડી ચિપ્સ આવે તરવાની.
હા, આવે.
એટલે અટાણે હે ને કોઈ તહેવારો રહીએ તો એ ખાવાની આઈટમ તો એની હે ને મલકની જડી જાય, મોલ કઈ ના જડતું. બિચારા માંડવીને કણ ગમે એ વઘાર લેતા હોય.
હા, બસ એ હોય.
અટાણે ત્યાં પહાડ વગરનું જડે, ફરાળનું કેટલી જાતનું જડે ને આપણે નામ ના આવડે એટલું.
હાલો, વિયારા તો જો તૈયાર થઈ ગયા, પછી હવે લાઇટ આવે ને તો અમારે જવું પડે.
લાઈટ આવે તો બપોર કઈ નીંદર કરી લીધી ને ઉઠી પછી કે નીંદર કરી લીધી ને મેં હા તો હાલો પાણી ભરવા. પાણી ભરવા તો જાય પણ લાઈટ ક્યાં અને આ હે ને અવળો પાપડ હોય અવળું થાય છે.
લાઇટ તો હોવી જોઈએ ને.
ત્યાં ચોમાસામાં એને તો ખબર જ હોય, હા, સાબુદાણા ફૂલી જાય.
સાબુદાણા હોય ને? હાલો, વ્યારા બ્યારા કરી અને આવી ગયા હે ભાદરે. મોટર ચાલુ હે. આજ હવે લાઇટ શું કરે? કાલે એમ તો રહી રાતમાં, પણ ટૂંકમાં આવ જાવ આવ જાવ ચાલુ જ હતી. એક વાટડી પાઈ હતી. અમારે આજ પાવાની બે વાટડી છે. જો હરખી લાઇટ રહી જાય તો કમ્પ્લીટ થઈ જાય એક જ રાતમાં. આ જોવાનું રહ્યું આજ લાઇટ શું કરે નહીં. જો કે એકાદી વાર વળી આવી હતી પછી વહી ગઈ છે, પણ આવી ગઈ છે પાછી પરબારી. એટલે આવ જાવતા રહે ચાલો, પણ તોય ગેપે ગેપે કદાચ રહી જાય ને તોય કદાચ આજ રાતમાં અમને નીકળી જાય. બાકી તો હવે સવારે ખબર પડે કેવી રીએ ને કેવું પાણી હેલું હાલે એના ઉપર.